કરજણ પંથકમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતભરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, ત્યારે ગત રોજ ભારે ઉકળાટ બાદ સાંજ થતાં પંથકમાં ભારે પવનો સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ભારે પવનોને લઈ અનેક જગ્યાઓ ઉપર હોર્ડિંગ્સ અને વૃક્ષો ધરાશયી થયા હતા. તેમજ કેટલીક જગ્યાએ યોજાયેલા પ્રસંગોમાં પવનને લઈ જમવાના ટાઈમે ધૂળની ડમરીઓ ઉડતા નાસભાગ પણ મચી જવા પામી હતી. પ્રસંગમાં ખુરશીઓ પણ હવામાં ઉડી હતી. પવન સાથે વરસેલા વરસાદમાં કરજણ ઢાવટ, કરજણ આમોદ, કરજણ ઉમજ રોડ ઉપર વૃક્ષો ધરાશયી થવા પામ્યા હતા, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. પવનને લઈ ખેતીમાં પણ નુકસાની જોવા મળી રહી છે. બાજરીના ઊભા પાકો પવનને લઈ આડા પડી જતા બાજરીના પાકમાં ખેડૂતો નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. આ પ્રસંગે કરજણ ધારાસભ્યની સરાહનીય કામગીરી જોવા મળી હતી. તંત્ર અને નાગરિકો સાથે સંપર્કમાં રહી રોડ ઉપર પડેલા વૃક્ષોને યુદ્ધના ધોરણે ખસેડાવી નાગરિકોને અવરજવરની રાહત કરી આપી હતી. બીજી તરફ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર દિશાસૂચક બોર્ડના એંગલ નમી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. વૃક્ષો ધરાશયી થતાં નગરમાં પણ ચાર કલાક માટે અંધારપટ છવાયો હતો.